શાળા અને કોલેજોમાં વેકેશન પૂર્ણ થવાના આરે છે, ત્યારે વિદ્યાર્થીઓ સહિત અન્ય લોકો સરકારી કચેરીઓમાં આવક અને જાતિના દાખલા સાથે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ લેવા માટે આવી રહ્યા છે. પરંતુ સરકાર દ્વારા અરજદારો પાસે 1978 પહેલાની સાલના પુરાવા માંગવામાં આવતા અરજદારોની મુશ્કેલીઓ વધી ગઈ છે. વર્તમાન સમયમાં સરકાર દ્વારા ઓબીસીનો લાભ મેળવવા માંગતા વિદ્યાર્થીઓને જાતિના દાખલા મેળવવા માટે વર્ષ 1978 પૂર્વેના પુરાવા માંગવામાં આવી રહ્યા છે. એટલે કે અરજદાર દ્વારા તેના પરિવારના કોઈપણ સભ્યનો જન્મ 1978 પહેલાં થયો હોય તેવો પુરાવો માંગવામાં આવી રહ્યો છે અને આ પુરાવા વગર જાતિના પ્રમાણપત્રો નીકળતા નથી, જેને પગલે સરકારી કચેરીઓમાં જાતિના દાખલા મેળવવા જતા મોટાભાગના અરજદારો પાસે આ પુરાવા ના હોવાથી સરકારની યોજનાનો લાભ મેળવવાથી વંચિત થઈ રહ્યા છે. સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા દસ્તાવેજોમાં અન્ય દસ્તાવેજો તો ઠીક, પરંતુ 1978 પહેલાંનો જન્મનો પુરાવો મેળવવો મુશ્કેલ બની રહ્યો છે અને તેના લીધે અરજદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
જાતિનો દાખલો કઢાવવા માટે આવ્યો હતો, તો મારા પિતાશ્રીનું એલસી માંગ્યું હતું, એમાં 1981 હતું. એટલા માટે મેં મારા દાદાનું એલસી લાવ્યો અને તેમાં 1978નું છે, તેના માટે.
હાલ શું કહે છે?
હમ?
હાલ શું કહે છે?
હાલ કહે છે કે તમારે પેઢીનામું કરાવવું પડશે આના માટે. એટલે ઘણા ધક્કા ખાધા પણ કંઈ મેળ પડ્યો નહીં.
બોલો.
હા, અમે અહીંયા ક્રિમિનલ દાખલો કઢાવવા માટે આવ્યા. હવે 78 પહેલનો બધો પુરાવા માગે. 78 પહેલના પુરાવા ક્યાંથી લાવવા અમારે? આ સાહેબ હેરાનગતિ છે બહુ. આજે 15 દિવસથી અમે દોડી રહ્યા કાગળ માટે.
શું નામ તમારું?
મારા પ્રકાશભાઈ લાલાભાઈ રાવળ, રજમેટ રહેવાનું.
સરકાર દ્વારા લાભાર્થીઓને જો સાચા અર્થમાં જ લાભ આપવો હોય તો અરજદાર સરળતાથી દસ્તાવેજ એકત્રિત કરી શકે તેવા દસ્તાવેજો મંગાવવા જોઈએ, પરંતુ અત્યારે જે રીતે અરજદારો પાસે વર્ષ 1978 પહેલાંના જન્મના પુરાવા માંગવામાં આવી રહ્યા છે તે જોતા સરકારની લાભ આપવાની મનસા પર સવાલ ઊભા થયા છે. આર્થિક અને સામાજિક રીતે પછાત હોય તેવા લોકો આજે પણ શિક્ષણથી વંચિત છે, ત્યારે 1978ના વર્ષ પહેલાં તેમની સ્થિતિ કેટલી ખરાબ રહી હશે, ત્યારે તે સમયના શાળા છોડ્યાના પ્રમાણપત્ર મંગાવવામાં આવે જે અશક્ય છે.